તો રાજકોટમાં સિટી બસ ચાલક દ્વારા અકસ્માત સર્જવાનો મામલો સામે આવી રહ્યો છે. રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. જિલ્લા પંચાયત ચોક ખાતેથી રેલી સ્વરૂપે પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા હતા. પોલીસ કમિશનર હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા હતા. ભ્રષ્ટાચારીઓને છાવરવાનું બંધ કરો સહિતના નારા લગાડવામાં આવ્યા હતા. પોલીસ કમિશનર કચેરી ખાતે કોંગ્રેસના હોદ્દેદારોને આગેવાનો દ્વારા રામધૂન પણ કરવામાં આવી હતી.
હમણાં અઠવાડિયા દિવસ પહેલા આ ટીઆરપી આ બસ દુર્ઘટના જે ઘટી ઇન્દિરા સર્કલ, થોડા સમય પહેલા ટીઆરપી ગેમ ઝોન કાંડ થયો હતો, એના દોષીઓને ઉપર કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવેલ નહોતી. આજે આ બસ દુર્ઘટના થઈ એને આજે અઠવાડિયું વીતી ગયું. અઠવાડિયું વીતી ગયું હોવા છતાં દોષિતો સામે કોઈ ફરિયાદો નોંધાણી નથી. આજે તપાસમાં એ જાણવામાં આવેલું છે કે બસની બ્રેક ફેલ નહોતી અને બસના કોન્ટ્રાક્ટર એના વોર્ડ નંબર 4ના ભાજપના કાર્યકર હતા વિક્રમભાઈ ડાંગર, એના ઉપર પણ કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. તો શું આમ જ રાજકોટની પ્રજાએ પોતાના ભોગ જ લેવાના છે? કોઈ પ્રકારની નક્કર કાર્યવાહી થશે જ નહીં? આવા નવા કાંડ શું રાજકોટે ભોગવતા જ રહેવાના છે? એના વિરોધમાં આજે કમિશનરશ્રીને અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે ભાઈ આમાં તમે નિષ્પક્ષ તપાસ કરો અને દોષિતો સામે કડક કાર્યવાહી કરો. આવા જવાબ, ડિપ્લોમેટિક જવાબ હર હંમેશ કોઈ પણ અધિકારીઓ દ્વારા આપવામાં આવતા રહે છે. આની પહેલા જ્યારે આ બસ દુર્ઘટના ઘટી ત્યારે દર્શિતાબેન પણ ત્યાં આવેલા હતા, રામભાઈ મોકરિયા પણ ત્યાં આવેલા હતા. આજે મારો સીધો સવાલ એ લોકોને છે કે તમે ત્યાં આવીને નિવેદન આપ્યું હતું તો એક અઠવાડિયું વીતી ગયું છતાં હજી સુધી એના ઉપર ગુનો નોંધાણો કેમ નથી? એક સામાન્ય નાગરિક, રાજકોટની જનતા લાગણીશીલ જનતા છે, સામાન્ય નાગરિક જે કોઈ એકબીજાને ઓળખતી નથી પણ છતાં મોતનો મલાજો જાળવતા હોય છે. એ એક સાંસદ છે, તો એનો નિર્ણય રાજકોટની જનતાએ લેવાનો છે કે એને કોને ચૂંટ્યા છે.